રામ રામ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો આજે તો બેનના લગન લખવાના છે, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જોઈએ હવે કેટલો બ્લોગ ઉતરે છે. મારા પ્રિતેશભાઈ જો કેરના મમ્મી મમ્મી કરે છે, તો એને પણ વિડીયોમાં બોલવું. તો શું બોલવું છે? બોલ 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 બોલો. હાલો, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બેનના લગન લખવાના છે તો.
નામ સ્વસ્તિ શ્રી મનરૂપતિ વિક્રમાર્ક સંપાદિત સંવંત બે હજાર બ્યાસીના પ્રથમ વર્ષે પવિત્ર વર્ષે શિશિર ઋતો ઉત્તમે મહામાસે કૃષ્ણ પક્ષે સપ્તમ્યામ કર્ણ શુભતિથો સૂર્યશ્ચર કેતા રવિવાસરે તારીખ આઠ બે બે છવ્વીસના શુભ લગ્ન નક્ષત્રે સ્વાતિ ફલે શૂરે યોગે હિષ્ટિ કર્ણે તુલા રાશિ તિથે શ્રી ચંદ્રે શુદ્ધાવધિને અર્થ પંચાંગ શુદ્ધાવધિને તે લગ્ન શુભ ફલાની ભવંતુ. સ્વસ્થાન શ્રી ગામ કુચિયાદર. મહાશુભતાને સુમાન લાયક ઉપાન લાયક વિરાજમાન લાયક પટેલ શ્રી પાંચ પટેલ શ્રી વિપુલભાઈ પાંચાભાઈ શાખે મેવાસિયા. તસ્ય ગ્રહે સુભાર્યભાઈ અખંડ સૌભાગ્યવતી સવિતાબેન. તસ્ય કુક્ષે પુત્ર રત્ન ચિરંજીવી રવિકુમાર નામના વરને વરાય. કેતાનસી ગામ નવા કણકોટથી લિખિતન રારા પટેલ શ્રી પાંચ પટેલ શ્રી શામજીભાઈ સવજીભાઈ શાખે માલકિયા. તસ્ય ગ્રહે સુભાર્યબાઈ અખંડ સૌભાગ્યવતી મંજુબેન. તસ્ય કુક્ષે પુત્રી રત્ન ચિરંજીવી મીના નામની કન્યા ચિરંજીવી રવિ નામના વરને વરાય. ઉભયો પ્રાણી ગ્રહણ શુભ ફલાની તે ભવંતુ. બરાબર. ઘોરઃ સસ્તનૂભિરભ્યં મહસે મહિદેવહિतं જદાયુરઃ. હરિ ઓમ મહાયજ્ઞેન યજ્ઞમજયન્તો દેવાઃ સ્થાની ધર્માણિ પ્રથમાની આસનોઃ દેહ મહિમાનો સચત્રયતરે પૂર્વે સાધિયા સંતિ દેવાઃ. ઓમ હરિ ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નોર્બૃહસ્પતિરં દદાસ્તુ. શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમો નમઃ.
હાલો મિત્રો, જો અમારા બેન ના લગન લખાઈ ગયા છે આજે. જો મસ્તીના રેડી થઈ ગયા અને ડેકોરેશન પણ મસ્તીનું કર્યું જો. અને આ બધા અમારા મહેમાન આવ્યા છે, તે મહેમાન જ છે. હા, મહેમાન તો અમે કહેવાય, લગ્ન કરવા આવ્યા. હા, તો અમે લગ્ન કરવા આવ્યા એટલે અમે મહેમાન કા.
હાલો મિત્રો, અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.